ડોહો દારૂ લઈને ઘેરે આવશે. અને આમ તો જો સાહેબ દેખાતું નથી, આ પેટમાં દારૂ પડ્યો તો ને એ હું બેસીને લઈ આવી હોઉ. હવે ડોહા પાસેથી દારૂ લેવા જાવું છે. અહીંયા હારું કયું પોલીસ વાળો નહીં, નક મને પકડી જાત. એટલે આ ટોલ નાકું હે અને મને પકડી ન જાય થારું. અહીંયા પોલીસ વાળા લાગે છે, પણ આમથી મને બીક નહીં લાગે. આમાં દારૂ તો હંધું વેચી આવી હોવ, આમાં તો ખાલી સોડા ભરી હે. લાય આમ આગળ હાલી જાવ.
દીકરા ડોશી રોજ નીકળે, આજ તો એને ઊભી જ રાખવી, ચેક કરવું હે. અ ડોશી, ઊભી રે તો, આ પેટી હું હે?
આ પેટીમાં સોડા હે, તમને વિશ્વાસ ન થતો હોય જોઈ લ્યો.
રોજે તું નીકળે, દારૂ વેચવા નથી જાતી ને?
ના સાહેબ.
આમાં તો સોડા છે, તને પકડવી જ છે, મને વિશ્વાસ છે. તું હે ને દારૂ જ વેચવા જાસ રોજે, પછી હેને વળતા સોડા ભરતી આવે. મને ખબર દારૂમાં હે ને પોટલિયું પડ્યું હોય છે.
સાહેબ, હું દારૂ નથી વેચતી.
તને મારે પકડવી જ જોઈશે. અત્યારે હે ને એમાં કાંઈ હે નહીં, એટલે તને જવા દઉં. દારૂ લઈને પકડીને એટલે તને હે ને જેલમાં કાઢવી જ નથી, જોઈએ ને. અત્યારે આપણે જા, તમ તાર દારૂમાં પકડાય ત્યારે તને ખબર પડશે.
એટલે અત્યારે તું આયો, તારી માને હું દારૂ વેચી આવી ત્યારે તું આવે.
પાછી લેતા દારૂ લેવા જા ને?
હે? હા.
લેતા.
તો તું અહીંયા હું ઘડીક બેસ, હું દારૂ પોટલિયું લઈને આવું.
એ બટા, આમ જો, આજ તો કોરે કોરો માલ ભર્યો હે. અને હમણે કો પોલીસ ની બહુ ભીડ છે હો. તાર ધ્યાન જ રાખવાની છે. અને ઈ ઓલી તારી માં કાનો આવી? પેટી ઈ જે ખાલી કરી નહીં આવી હોય.
કરી નાખી છે.
અને આમ જો, આ ઈ 50માં દઈને આવી ને આજ 100 રૂપિયા લેવાના હે. અને આજ કડક કડક માલ કેવો હે, આમ જો. હાલ હાલ, તારી માને ગોત કાયો ઘા. આજ તો કમાઈ જ લેવું, ને હમણે ઓલી પોલીસ વાળાને ભીડ છે ને તો આપણો હાવ ધંધો ભાંગી નાખશે. હાલ હાલ, ડોશી આમ આવતી છે, કાકા દઈ દે. આ હાલી આવે, હાલ હાલ ડોશી, કાયો ઘા. અલી, તને એક વાત કહું, તને પોલીસ વાળા જ નતા હામાં જડ્યા ને?
જડ્યા હતા.
એટલે હાલ લે, આજ તો કોરો માલ છે, કાયો ઘા તું સાયકલ સીધી રાખ. હાલ એમ તો નીકળ, એટલે આટલામાં ક્યાં હતા? તો તો ઉતાવળ રાખ, નકર આપણે હે ને આ ઢાંકણું ખોલ, ઘા ઘા. ઉતાવળ રાખ ને, હમણાં અહીંયા આવી ગયા ને પોલીસ વાળા. આ પકડ હાલ. સમજો, આ શીશુ તાર ઉપર રાખવાની, સાહેબ આવે ને કહી દેવાનું, સાહેબ કે કઈ સોડા જ હું વેચું છું, બીજું કાંઈ નથી.
ચેક કરે તો?
ચેક નો કરે એને આમ જો, આ કોથળિયું નો દેખાયું જો એમ રાખજે.
તો તમે જ રાખજો ને.
જો આમ રાખ્યા છે અને તું ગાયો ઘાલા માલ ખપા.
એ ડુહા, અહીંયા દેખાય છે.
હા, ઈ નો દેખાય, એક જ સાઈડ ખોલવાની. કહી દેવાનું સાહેબ સોડા વેચું છું. અને તું ગાયો ઘા જા, ઓલા ગ્રાહક પાછા વ્યા જાય છે. એ હાલ બટા હાલ હાલ, આપણે હે ને તું હાલે હાંડો લઈ લે અને બીજો ગાયો ઘા ડોશી ખાલી કરીને આવે ને તો બીજો ઉતારવા માંડે. હાલ.
તો સોડા લઈ લો. અહીંયા એક ગ્રાહક બેહાડીને ગઈ હતી, શા હે? આમ ઈમ જેવું કોક હે. કાલ લાય ગાયો કા જવા દે. અરે હાલ હાલ ગાયો ઘા, કડક માલ લાવી છે.
લાઈ લાઈ.
તો પૈસા કેર દે?
બાકી કાલ દઈ દે.
અલી કાલ દઈ દઈશ ને? હા હા, ઉભો રે.
હા.
આમ જો અહીંયા સાહેબ પોટલી નાખતો નહીં.
હા.
આમ જો પોલીસ વાળા રહ્યા ને ઈ હીજ નક આપણને મારશે.
મને પોલીસ વાળાની બીક જ નથી લાગતી.
તને તો બીક ક્યાંથી હોય? પીવા વાળાને પેલા નો મારે, પેલા અમને મારે. તું આમ હે ને દારૂ બાદ પીવા આયલો દાદા.
આ બર્તન લેવા આવી અને દારૂનો નેસો જોશે અને આ છે ડોશી નથી દેખાતી. આજ તો આવે ને એટલે કઈ જ દેવું છે. હારો માલ હોય ને તો જ પૈસા દેવાના, નકર પૈસા જ નથી દેવા. મારી ડોશી પાણી રેકો માલ બટકાડીને વહી જાય છે ને એટલે પૈસા આજ તો દેવા જ નથી. પેલા આ ડોશી આવે લાગે છે દારૂ લઈને આવતી હશે. એ ડોશી ઊભી રે તો, તું દારૂ લઈને આવી?
હા, આમ જો કાલ તો મોરો માલ હતો ને.
હા,
આજ તો આમ જો કેવો મસ્તિકાનો ઠંડો ઠંડો માલ લઈને આવી ગયો. અને
હે ડોશી, તું આ શીશુ કાંઈ રાખે? સોડાની શીશુ
પોલીસ વાળા પકડે નહીં ને એકલી.
ઓય રે, ઈમાં હું બીવાનું હોય? એવી શીશુ નો રાખવાની હોય.
તમને તો નો મારે, અમને તો મારે ને.
અને ડોશી પૈસા હે ને કાલ દઈશ.
હો
કાલ હે ને માલ હારો નથી નીકળ્યો ને એટલે આજ તને પૈસા નથી દેવાના, કાલ દઈશ.
હો, અને તું આમ સાહેબ પોટાલિયું નું નાખતી ના, એમ તારું બાજુ વઈ જા જા.
તો ઈ હા.
એ બટા આમ જો, ઓલ તારી માં હમણે ખાલી કરીને વ્યા છે પેટી.
હું
આજ કેવો માલ હતો.
અસલ હશે.
અને તાર આમ પોલીસ વાળા ઈ ડોશી તારી માં એમ કેતી તા આમાં ધીરજ પણ અહીં આવે નહીં થારું હે. એટલે આપણે હે ને ગાયો ઘા જબલા ભરીને અહીંથી વૈયા જ જાય.
હા,
તો હાલ હાલ ઘડીક આપણે ઉતાવળ રાખી. હાલ હાલ.
ઓલી ડોશીને કોક તો દારૂ આપ્યો જ છે, આ ખાંસામાં જોવા દે તો. આ લે, આયા દારૂ હડો લાગી હે. સાનો માનો જઈને હે ને ઉપાડ લવાની. નકર ઓલી ડોશીને આપી દેશે ને તો આખું ગામ બેવડું થઈ જાય છે. આ રો રો જાવ લઈને હાંભળે નહીં ને ભરી દેશે ને તો ભાગી જાય છે. જો, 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 કાંઈક તો વાતો કરે હે. અરે, ઉભી રે.
હા.
એટલે હું હે?
એ આમાં પાણી છે સાહેબ.
આ પાણી કયો આને?
એ ભાઈ, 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 ભાઈ.
આ તો જો આમ જો, દારૂ બનાવતો તો એટલે ભાગી ગયો. વાયા નતા, ઓલે ડોશી ભરવા આવે ને, એને એટલે મારે આઈને એવા ઝાડવા આડું હંતાઈ જાવું હે. ડોશીને તો કચડા પાયરત કરવી છે.
આ તો નેસો ગયો હે આટલા તડકાનો, ને ઓલી ડોશી ન આવી, ક્યારે આવશે? કાલ તો માલ હારો નતો, પાણી જેવો હતો, કાલ તો મજા ન આવી. આજ તો હારો માલ હોય ને તો જ પૈસા દેવા, નકર પૈસા નહીં દઉં. લાય હાલી જાવ. ડોશી તા આવેલી. એ ડોશી, આજ તો હારો માલ લાવી હો ને?
હા, આમ તો જો કાલ તો મોરો માલ હતો ને, આ તો કડક માલ લાવી હો, કડક. ધીરે તને પોટલી કાઢ દઉં. આમ જો અસલ મજાની.
હા, એ ડોશી, પૈસા તો હવે હશે ને તે દઈ દઈશ હો.
આમ જો, તું આમ સાઈ નો પીતી.
કા?
કોઈ પીવા વઈ જા, નકર ત્યાં પોલીસ વાળા મારે હે.
ઈ આ હું તાર કેરામ વઈ જાઉં.
અહીંયા ડોશીએ કીધું દારૂ પીવાનું, અહીંયા પી નાખું.
ઓલા ડોશીના જ કામમાં લાગે, આવડા આવડા છોકરાને દારૂ દઈ દે, બેવડા ને, છોકરાને બેવડા બનાવી નાખ્યા. એના પીતો ને હાથમાં આવી જાય એવો ઢીબ્બો ને ઓલી પછી ઓલી ડોશીને ઢીબ્બી હે. આ લે જો પીવી, લાય હાલો જાવ, લાય, લાય, લાય. જો, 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 જો. એ! આ મેં કીધું, આવડી ઉંમરમાં દારૂ પીવાનો હે? હા, દારૂ પીવી કોઈ
મારા માં, હું કોઈ દારૂ નહીં પીવું.
કોઈ પી? હા, દારૂ પી લો. કોઈ દારૂ પીતા આયો, પકડવો જોઈએ તારા, હે ને, હા, હે ને. આ થોડો દારૂ દેવો પડે, હે ને, એટલે દારૂ કોઈ દી પીવે નહીં. ઓલી ડોશીને મારે ગમે એમ કરી પકડવી જોઈશે, આખા ગામને બેવડા કરી નાખ્યા.
આ મારી બેનપણી હાલ તો ક્યાંથી નવરી આવે? એ બેનપણી, તું લાવી? એ બેનપણી, હું તો લાવી હતી, પણ પીધો ને આ થોડુંક જ નીકળ્યું, મજા નો આવી. આ ડોશી રહી ને ઈ હારો માલ હવે ન બનાવતી. એ બેનપણી, મને તો તારે તાજો તાજો ઉતારી દીધો. આપણે બે હાલો તો અડધો અડધો પીશું. હાલ તો બેનપણી. બેનપણી, આયા બેહીને આપણે દારૂ પીએ, આયા કોઈ નહીં સારી.
બેનપણી, તું હાસુ બોલેસ ને, હારો માલ હે? હા બેનપણી. અહીં બેનપણી, આમ તો જો પોલીસ આયા. હવે આ દારૂ નાખ અને આમ ભાગ, નકર ઉપાડી જાય છે આપણને.
અરે દારૂ પર હે ને ઓલી રાખતી સોડા રાખી. આ ડોશી, ઊભી રહે તો.
હું સાહેબ?
મને હરખું ચેક કરવા દે તો. આ હે દારૂ. આને આમ નાખ. આમ, આલે દારૂ કોઈ વેચીશ? ઊભી રે, ઊભી રે. આમ જો તો, આમ જો, આમાં સોડા રાખે. ભાઈ, આમ જો, હેઠે દારૂ ભીરો, એને પકડવી જ જોઈશે.